નમસ્કાર દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમારી સાથે કુલદીપ પટેલ. થરાદના કેસરગામ બાદ વડગામડા ગામે કોરોના કાળ વચ્ચે ડાયરો જમાવ્યો. વડગામડા ગામે ધનજી પટેલ સંચાલક દ્વારા કરવામાં આવ્યો હતો ડાયરો. થરાદના ડીવાયએસપી પૂજા યાદવનું નામ પત્રિકામાં મુખ્ય મહેમાનમાં કેવી રીતે આપી મંજૂરી? ડાયરામાં લોકગાયિકા વનિતા પટેલ, સુરેશભાઈ કાપડી, ઈશ્વરદાન ગઢવી સહિત દસ કલાકારો રહ્યા હતા હાજર. સરકારની ગાઈડલાઈનના થયા લીરે લીરા. હજારોની સંખ્યામાં લોકો એકઠા થતા કોરોના સંક્રમણ ફેલાવાની દહેશત. ડાયરામાં સોશિયલ ડિસ્ટન્સ અને માસ્કના ઉડાડ્યા ધજાગરા. જિલ્લા પોલીસ પ્રશાસન શું આવા ડાયરાના આયોજક વિરુદ્ધ પગલાં લેશે? થોડા દિવસ અગાઉ થરાદના કેસર ગામે કાજલ મહેરિયા વિરુદ્ધ જાહેરનામા ભંગની ફરિયાદ થયાને અઠવાડિયામાં બીજો ડાયરો. વારંવાર પોલીસ મંજૂરી વિના ડાયરા કઈ રીતે થાય એ જ મોટો પ્રશ્ન. માસ્ક નામે હજારોનો દંડ તો આવા કાર્યક્રમ મંજૂરી વિના કેવી રીતે થાય છે? Z News સાથે રિપોર્ટર અરુણસિંહ વાઘેલા, બનાસકાંઠા.